મસ્તરામ ધારાનો દરિયો તો ઓલી બાજુ છે. Hey guys, my name is Purv and I am from world of YouTube. તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે હું જવાનો છું ઝાંઝમેર મસ્તરામ ધામ. સપ્તાહ બેઠી છે તો ત્યાં દર્શન કરવા જવાનું છે અને ભાઈબંધના ઘરે આટો મારવા જવાનું છે. તો ચાલો તમે પણ તમને દર્શન કરાવો. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ મસ્તરામ ધારા અને તમને દર્શન કરાવવું. ચાલો તમને અંદર અત્યારે અહીં સપ્તાહ શરૂ છે. કેટલા સમય પછી આવ્યો છું અને આ અમારો મિત્ર કૃષ્ણરાજ, આ છે અક્ષય, આ મારી સાથે આવ્યો. બે હજાર સત્યાવીસમાં કામ શરૂ થવાનું છે. આ રામ મંદિર અહીંયા બનવાનું છે. તો અહીંયા મસ્તરામબાપુની સમાધિ છે. તો ચાલો તમને દર્શન કરાવું. જો આ છે બાપુની સમાધિ, અહીંયા બધા દર્શન કરે છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર, મસ્ત વાતાવરણ છે, જોઈ લો તમે. હા, જો અહીંયા મહાદેવનું મંદિર છે. જો અહીંયા રસની સુવિધા છે, દર્શન કરી લ્યો. એટલે અહીંયા અમે જઈએ છીએ દરિયા આંટો મારવા. આંટો મારીને પછી અહીંયા સપ્તાહમાં થોડીક વાર બેઠવી. અમે બધા જઈએ છીએ અત્યારે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બહુ મજા આવશે. સપ્તાહ તમને બતાવું, બહુ મોટું આયોજન છે. જો મિત્રો કેટલો વિશાળ દરિયો તમે જુઓ, અહીંયા બહુ ઊંડું છે.
અને હનુમાનજીને લાવવાના છે સાહેબ. એટલે હનુમાનજીને યાદ કરવા ત્યારે બોલો વીર હનુમાન.
કે હું જગતનો નાથ છું, આ માયાની પાસે મારે થોડું દોડે.
આશ્રમમાં જે પણ ભાઈઓ, બહેનો, બાળકો, માતા, વડીલો હોય.
હનુમાનજી મહારાજની જય જય સીતારામ.
એમાં આવેલું છે બધું.
ને આ ગામનો દરિયો મસ્ત છે લોકેશન.
પણ ફોટા પડવા જાય ત્યાં જવું.
તો અમે આવી ગયા છીએ અત્યારે ઝાંઝમેર ગામમાં દરિયો છે ને અહીંયા મસ્તરામ ધારાનો દરિયો તો ઓલી બાજુ છે, આ ગામનો દરિયો છે. મસ્ત છે અહીં લોકેશન. હમ આજના બ્લોગમાં એટલું જ. મળે બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.